ધોડો ધોડો બેટું, જેટલા ધોડવું એટલે ધોડો. તમને હું છોડવાનો તો નથી જ, કારણ કે હજી આ ટ્રેલર જ છે, પિક્ચર તો આખું બાકી છે. તમે હોર રાખો, એક એકને મારવાનો છું મોદી.
એટલે વેલજી, એ વેલજી, એટલે તું હેડ દે.
તમને આવું છે?
એટલે ઓલા નારાયણ કમલે મારી માની છોકર જબર માર્યો છે.
એટલે તમે છે ને આટલે મારતા હશે એમ?
આ હવારમાં ઓલા ભેમાન તમે ઓલે નતું કીધું નાયણાને, એના હાથ ઉઠે ઘરે આવીને મારી ગયા.
હોય. એમ તો પછી પહેલી વાત કરો કે તમે આ બાજુથી તમે આયા, મારો રસ્તો તો આ બાજુ છે.
ઓય. એટલે કીધું હું શોર્ટકટમાં આવ્યો રહો.
હારો ને ભલે આ ભેગા ભાઈ બાજુ આવું છે.
ઓય ભેમા કર હેડ.
મારે આપણે નારાયણ કમલો જબર છે હો ભાઈ, જંગલમાં આપણે કેવા હેરાન કર્યા છે.
એટલે હાડકા તોડી નાખશે તે મારા ઓળસણે.
ઓય ચેડે પડ્યા છે.
હારું તું હેડ દે, ભેમા કર હેડ.
હેડો હેડો હેડો, ઓથી હેડો. માવડા કમો નાયણો જબર ઉભા થયા છે હો.
સાચી વાત છે.
એને આપણે કોક કરવું પડશે હવે.
આહા! આ ફાટેલી નોટ છે આઈડી. આ બેન તો હું ગોતતો જ તો.
બાપા, એટલે શું છે? છે આઈ છે આઈ છે આઈ મન તો
આ વેલજી વેલજી નો સમજો.
મેં કીધું ઠીક આઈ હાચી.
હે હે એટલે ભમરા શું થયું? શું છે? બળી જાય એવી થોડી કોકે મને ભમરા.
શું છે વેલજી?
એટલે શીખે કોણ છે? બાપા, શું છે? કોણ છે શીખે?
એટલે ઉભો થા, ઉભો થા, ઉભો થા.
એટલે કોણ મારે લોકો?
અરે બાપા,
અરે બાપા, શું છે? આવું શું છે ભમરા? અરે બાપા, કોણ મારો છે શીખે મને? અરે બાપા, કોણ છે શીખે?
વાહ વાહ, નેસો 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 નેસો.
કોક છે એટલે વેલજી.
કોણ મારે મને? કોણ
એટલે હવે આવતો રે, કોઈ નથી દેખાતો હોય.
કોણ મારો શીખે?
એટલે તું હવે આવતો રે.
બાપા, કોણ મારે? કોણ બાબા? કોણ મારે? બાબા, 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 કોણ મારે?
એટલે તું હવે આવતો રે.
અલા એક મને તું ના ગોય, તું કોઈ કોક મારે છે. અરે બાબા, અરે બાબા, અરે તું એમ કહેતો હતો કે તને તમને નાયણા મારે છે, નાયણા કમો મારે દેખાતા નથી.
અરે બાપા, અરે બાપા, અરે ચિયો મારે. અરે બાપા, અરે બાપા, એટલે આ વેલજી મારી નાખશે.
ભમરા ભાઈ, કોક છે ભમરા ભાઈ. ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવે આ સતુરો બળી જશે મિસ્ટર ડાયમંડ. હવે તમારો વારો જ લેવાનો છે.
Diamond, Mister Diamond, Diamond, Mister Diamond.
હે કમા, ઓલા કોઈ દાડો આપણું નોમ નહીં લે, સતુરો ને ભમરો બે.
હા, લે જબર રણ ભાઈ એમ તો ખરેખર કુદાનો નામ ના લે.
માર તો હજુ રફડાવા હતા, પણ તું કે નહીં મારવા હવે.
એ આપણે ગરીબ ગાવડું છે ભમરું, અને ખોટું મરી જાય ને તો ખોટું માથે આખી જિંદગીનું ટેલું રહી જાય.
પણ હોશિયારી ખૂબ કરે ભમરો પાછા હું.
હવે આપણા ના પડે કુદાડો જાય.
અને સતુરો
ઈ તો લેફ્ટ રાઈટ લેતો ગયો છે,
વરે કે એકલા ભીડાજુ કે
એટલે એનું કોમ જ નથી, ઈ તો ખાલી બોલે એટલું જ છે.
મન તો હજુ હું તો કોઈ મારી આવું.
હવે કોઈ મારો નથી ને હવે જિંદગીમાં આપણું નોમે નહીં લે, નોમ લે ને તો કમો બેઠો છે, તો કમાનો કાળ હજી તો જોયો નથી.
હારું હેડ, હારું હેડો પૂરા તું ભર કે.
લે તું હમણાં ભરાવજે યાર, પણ હવે મોડું થાય છે. લે
હારું હેડ, કોઈ હશે જ નહીં આમાં,
હવે હવે જોઈ દઉં ભાઈ, કોઈ ના હોય.
મને બીક લાગે ને.
એ
શું છે પણ?
તું એને મારી ના, તું મનશે ને આનું છોડે છે.
એટલે પણ મેં તને છોડ્યું નહીં ને.
એટલે જૂઠું શું બોલે છે પાછું?
અલ્યા એ આમ તો મનાતું નથી.
તું તો પેલા ભાઈ બેનની આમ દગાખોર નીકળ્યો.
અલ્યા હું ના છોડું ગોડા, તારી ભૂલ થાય છે.
એટલે હવે જૂઠું મત બોલી, લે ભરાય ના ભરો ના પાડી જાય, આવડ ના મત કરી.
અલ્યા ગળાની શોખન તું મેં છોડ્યું હોય તો
તો શું ઉપરથી કોઈ પડ્યું?
શીખર.
લે ભરાય હેડ.
એટલે પણ તું તો મત છોડ.
લે તે છોડી મેં જાતું કરી છે, ઉપર જતા ખોટો ન માનો છે, ના ભરો ના પાડી છે.
અલ્યા તું મને ભરાવાનો મોહલું કરીને તું મને હવે મારવા માંડ્યો છે.
તું એ નાટક મત કરીશ, તારે ના ભરવા એ જ ભરવા રસ્તો ખુલ્લો પડ્યો છે.
નાટક તો તને હું દે, તું બધું મને કાઢવા બેઠો છે. એક તો ભાઈબંધની તો રાખ થોડીક તો આમ
એટલે મારા તારા હંગે શું દુશ્મની છે? હું વગર હોળ કરતો છોડું?
તો શું બુડા, એક તો તું એ છોડ છોડ કરે છે.
હા લે તો રોડો ભરાઈ લે.
હારું હવે ના છોડતો એમ.
એટલે નહીં અડું, અડ્યો નથી.
એટલે વરી છોડ છે
એટલે ના ના થઈ ગયું છો.
તે બુડા તારો છોડી ભરી તું બુડા શું આવું કરે હે મને?
એટલે તારે ના ભરો તો ના પાડી દે, તારે નીકળતો છે.
એટલે તું ભાઈબંધ ભૂલે ગયો
હું તો કુદાવા ભાઈબંધી ભૂલવા નથી, તું ખૂટલ છે.
તે બુડા છોડી ભરી શું એક તો
તું હવે ભરાય ના ભરાય ના પાડી મોડું મત કરીશ તું.
હું હવે ભરાવું પણ હવે ના છોડતો ના, હવે નહીં મેળાવે પાછો.
હારું લે લે તો ભરાય ને હવે
ને ખબર છે નાયણો ખરાબ છે
તો કમો તાર કમાનો કાળ તો જોયો છે હજી.
અને આપણે રોડા બોડા બધું પડ્યું રહેશે પાછું.
લે હવે ભરાય, મારે તારી ગરજ છે એટલે.
હા
આહા, બેટન જેવા વઢાવરો છું હું. આ બે થઈને મને મારી ગયા હતા અને હવે સતુરો બન્યો છે મિસ્ટર ડાયમંડ. આ બે ને મને એકલા મારે તો હવે એકલો સતુરો બેન મારશે.
એ એટલે શું થયું?
તને છોડી કોઈ
મને સોરી.
કોક છે ખરી ફોન નાખો. ના ના
હા, મને કોક લાગે. શું છે આ? શું છે થોડો
એટલે એટલે ભમરે માતા જ નહીં મિલી પાછું
શિખર
એને નોખી નાખ ના પાછું કોઈ
ઓ ભમરો છે એવો પાછો.
એટલે હવે તો ભમરાના હાથના તમને બેન નું ભમાડીશ.
કમા આયુ કોક.
તો રોડો લે ના આવે તો રોડો લે.
કમા જોજે, કમા કમા
તો ના ના આ તો બીજું કોક લાગે છે.
મને એવું લાગે હો.
હે આપણો કાળ બનીને આવ્યો છે બોલ્યા.
હોવે
ફરો જેટલું ફરવું એટલું ફરો, પણ બેડો તમને બેન માર્યા વગર તો નહીં રહો આજ.
ના ના ખરેખર આ તો અલુપ છે, તો હાથમાં આવી જાય તો માર્યા વગર ના હો.
મારું તો છે જ એકદમ નું.
હા
એટલે એટલે દૂર કમા આયુ
દસ સોડા લાખ ને હમણાં છે ને ખબર પડશે.
કમા
મારા ઘરે આવીને બહાદુરી બતાવતા હતા, હવે બતાવો બહાદુરી બતાવો.
ના ના
આજ મરાઈ જા બોલ.
આ તો કરી આપે છે.
લે
ના ના આ જંગલી બાબા તો નથી ને?
ધોકો આયો, ધોકો આયો, ધોકો આયો,
આ તો જંગલી બાબા લાગે છે.
જેટલા જાશો જાવું એટલા જા બેટું, પણ હવે આ સતુરો મિસ્ટર ડાયમંડ બન્યો છે, તમને માર્યા વગર તો રહેવાનો નથી. જો એટલે છોકરા શું કરેલા તું?
કાકા સુનો હળગાવ રો.
અલા સુલા ના ફૂંકવાના હોય, પેલા ગેસ ના હોતે.
ના ના કાકા સુનો હળગાવ ને લાકડા પડ્યા તો.
હારું તો ભલે હળગા હોય.
કાકા તમે ગયા હતા છે કાં જાનના?
એટલે હું તો બહાર થોડો કોમે જોતો, શું હતું?
એટલે મને તે ભેબા ઝઘડો કરવા ગયા હો.
એટલે બુડા અહીંયા મારે ઝઘડા કરવા જો નહીં, મારે નહીં મને.
અને મારે તઈ પા ઝઘડો કરવા નહીં ગયા ને?
ના ના હું તો જઈ નતો, જો ખાલી કોઈ બેઠો તો સોટે હોય.
ઓ એમ દાદા ને બોલો માર છે પા.
મને આમે બે એકલા તો બીક લાગે, તું ભેગો આવીશ ને ઈ દાડો ઈને મારીશ, હું અત્યારે એકલો ના મારી કહું.
ઓએ
અને ઉભો એક વાત કહું હું તને,
બોલો.
ના હો કાકા, હું આવા નાટક નહીં કરવાનો.
એટલે કરવા પડે બુડા, આ નાટક કરવાથી આપણે ફાયદો છે.
ના ના, હું આવા નાટક નહીં કરવાનો ગતું. એ ભલે ફાયદો નહીં, પણ હું નાટક આવા નહીં કરવાનું. હું શું લ્યા કરું?
એટલે આ બુડા ઓલી કહેવત તે હોભળી હે ને, મોરના એડાને સીતરવા ના પડે એમ તને હું કહું ને એમ કરીશ ને તો તારે મજા રહેશે ને મારે મજા રહેશે.
એવો મજા શું કાકા એવો નાટક કરવા?
એમાં મજા બધી છે હોભળ, એમાં સાંજે સમય આવશે ને તાર હું તને બધું સમજાવીશ.
ના, મને તમે તરત ને તરત કહો.
તરત નહીં કેવું, થોડો ટાઈમ થાય તો ટાઈમ થાય ને એટલે બધું હું તને કહીશ.
ના, મને તમે તરત કેવું પડશે.
હવે હાલ તો નથી કેવું, તારે નાટક કરવાના છે કે નહીં? વાત પૂરી કરીને તું બીજી વાત જવા દે.
હા રો કાકા, તમે કહો તો હું કરું નાટક.
હા રેડી, તો એ નાટક આપણે કરવાનું છે. રેડી? અને આ નાટક જ્યાં ઘડી હું ના કહું ત્યાં ઘડી ચાલુ જ રાખવાનું છે.
હા રો. સલા, હા તું નાટક કરે તો બધું મને કેવું પડશે હો.
એટલે એ તો બધું હું તને કહીશ અને અત્યારે તું મારા ભેગો હેડ, આપણે નાટક કરવાનો સમય થઈ ગયો છે.
હા, મારું દિયોદર, હા.